સદેદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. rajkot જે અઠ્યાવીસ દીકરીના સમૂહ લગ્નના આયોજનમાં જે કંઈ પણ આયોજકોનું મિસમેનેજમેન્ટ થયું છે, એને લઈને અત્યારે ગુજરાત પોલીસ અને ખાસ કરીને rajkot પોલીસ સ્ટાફના ડીસીપી સર સજ્જનસિંહ પરમાર, બેન શ્રી એસીપી સર રાધિકાબા ભારાઈ અને સાથે સાથે પીઆઈ વસાવા સર અને પ્રનગર પોલીસ સ્ટેશનના સમગ્ર સ્ટાફે દીકરીઓ માટે કરિયાવરથી લઈ, જમવાથી લઈ અને દરેક પ્રકારના લગ્નની વિધિથી લઈ અને ખૂબ સરસ મજાનો સાથ સહકાર આપ્યો છે. ત્યારે સમગ્ર rajkot વાસીઓને જ નહીં પણ સમગ્ર ગુજરાતવાસીઓને નમ્ર અપીલ છે કે સારા કાર્યોની પણ નોંધ લે. દરેક વખતે મેજોરિટી આપણે એવું સાંભળતા હોય કે પોલીસની કામગીરીમાં પોલીસ શું કરે છે. મને જેટલા જેટલા સારા અનુભવો થયા છે એ હું શેર કરું છું કે દરેક લોકોના સારા કામની પણ આપણે નોંધ લેવી જોઈએ. આજે જે કંઈ પણ આયોજન છે એ પ્રાઇવેટ સંસ્થાનું હતું, એનું મિસમેનેજમેન્ટ હતું, એમાં આપણે કોઈ પર દોષનો ટોપલો છે એ ઢોળી ના શકીએ. પણ એવા ખરા ટાઈમે પણ અત્યારે પોલીસ સ્ટેશનનો દરેક સ્ટાફ અને પોલીસ સ્ટેશનના હોદ્દેદારો એ બધા ખૂબ સારી રીતે પોતાની જવાબદારી સમજી અને એ દીકરીઓના કરિયાવરની સગવડતા ઊભા ઊભ કરી છે. કારણ કે મને જ્યારે ખબર પડી, મેં જ્યારે મીડિયાનું કવરેજ જોયું ત્યારે મારાથી ખાલી જમવાની સગવડતા થાય એ ઉદ્દેશ્ય સાથે હું અહીંયા આવી હતી, પણ રાજકોટનું બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટે જમવાની સરસ સગવડતા કરી દીધી છે. આપણા તરફથી જે કંઈ પણ ઠંડાનું આયોજન હતું એ કર્યું છે. પણ સાહેબ Shri D C P sir Sajjansinh Parmar, ma'am Radhikaben Barai અને સાથે સાથે પીઆઈ વસાવા સાહેબ અને સમગ્ર પ્રનગર પોલીસ સ્ટેશન અને સમગ્ર પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ સાથ સહયોગ છે. અને ખરેખર આમાંથી એક બધી સંસ્થાઓએ પ્રેરણા લેવા જેવું છે કે એક રાજકોટની કે કોઈ પણ જગ્યાની એક એવી ટીમ હોવી જોઈએ કે ખરાખરીનો આવો સમય આવે ત્યારે એ સમયે આયોજકોની અવ્યવસ્થાના ભાગરૂપે આપણે બધાએ દોડવાનું થાય તો ઇમરજન્સીમાં દોડી શકીએ. એટલે રાજકોટની પણ સમગ્ર ગુજરાતની સંસ્થાઓએ આમાંથી શીખ લેવા જેવું છે કે કોઈના જીવનનો પ્રસંગ બગાડીએ નહીં, આપણાથી ન થાય તો ન કરીએ, થાય એટલું જ કાર્ય કરીએ. અને સાથે સાથે જે ખરા દિલથી કાર્ય કરે છે એવી સંસ્થાઓએ એક ટીમ બનાવીને રાખવી જોઈએ કે ખરેખરીના ખેલ હોય ત્યારે એ ગ્રુપ એક રજિસ્ટર્ડ હોવું જોઈએ નજીકના પોલીસ સ્ટેશનમાં કે નજીકના તમારા કલેક્ટર ઓફિસ કે કમિશનર ઓફિસમાં, કે આવું ઇમરજન્સી દોડાદોડી થાય તો બધા સંસ્થા ભેગા થાય ને એ પ્રસંગને ઉકેલે કે ખરાખરીમાં એકાબીજાને કામ આવે. એટલે લઈ લો ને એમનું.
rajkot પોલીસની ખૂબ ઉમદા કામગીરી અહીંયા જોવા મળી રહી છે. અઠ્યાવીસથી વધુ દીકરીઓનું જે અહીંયા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને અહીંયા સમૂહ લગ્ન આયોજન જે સમિતિ હતી એના મિસમેનેજમેન્ટને કારણે આ જે દીકરીઓ છે એ પ્રભુત્વમાં પગલાં પાડવાના જ હતા અને પાડ્યા છે, પણ અમુક લોકો વૈયા ગયા છે.
rajkot પોલીસ દ્વારા જે પણ મેનેજમેન્ટ શક્ય હતું એ બધું અહીંયા આપ જોઈ શકો છો કરવામાં આવ્યું છે. સાત જેટલા અઠ્યાવીસમાંથી સાત જેટલા દીકરીઓ છે એ અહીંયા પરણાવવામાં આવી છે rajkot પોલીસ દ્વારા. રાજકોટમાં જે સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થા છે બોલબાલા, તેના દ્વારા પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો છે આ બધાને. અને amardham Aashram Sathi Seva cheritable trust દ્વારા અહીંયા સોડા ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવી છે.
પેલા આ લોકોને આપી દો.
જે દીકરીઓ અને જે આખો બે પક્ષ છે એ રોકાણો છે, એ બે પક્ષને અહીંયા જેટલા રોકાણા હતા એ અહીંયા બ્રાહ્મણોની તાત્કાલિક વ્યવસ્થા કરી અને પરણાવવામાં આવ્યું છે. અને rajkot જે પોલીસનો સ્ટાફ છે એના દ્વારા, rajkot શહેર પોલીસ દ્વારા આ દીકરીઓને પરણાવવાની જવાબદારી તાત્કાલિક લેવામાં આવી અને જમવાનો પ્રસાદનો વ્યવસ્થા બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા, સાથે સાથે આ ઠંડા પીણાની વ્યવસ્થા amardham Aashram Sathi Seva Group દ્વારા કરવામાં આવી હતી. અને હાલ અત્યારે આ સાત જે દીકરીઓ છે એને અહીંયાથી આ જે કરિયાવર જેટલો શક્ય હતો ઇમરજન્સીમાં એ બધું લાવવામાં આવ્યો છે.
સાથે સ્થળની મુલાકાત આવી હતી. સરસ મજાનું સંચાલન છે રાજકોટના પોલીસ સ્ટાફ અને સાથે સાથે સમગ્ર સેવા. સીતારામ સદે. ખરેખર છે ને આવા કોઈ આયોજનો, મારે આ બાબતે તો બહુ મોટું લાઈવ કરવું છે અને લોકોને અવેર કરવા છે કે તમારે કાંઈ ન થાય ને તો ન કરો. બીજી ક્લિપ આવી, એમાં ઓલી દીકરી જે રડતી હતી ને કે ભાઈ મારા પપ્પાએ વ્યાજે પૈસા લઈને આ બધું કર્યું છે એમ. પછી મને એમ થયું હવે કાંઈ ન કરે, હવે આપણે જવાય, એટલીસ્ટ બીજી કઈ સગવડતા ન કરીએ કઈ નહીં, કંઈ ખાવા પીવાની ને એવી તો કરી દઈએ, ચા પાણી નાસ્તાની જમવાની. એટલે હું એ આયોજનથી નીકળી હતી ઘરેથી કે પ્રેમવતીમાં તૈયાર થાળી જે મળે છે ને લઈને ખવડાવશું એમ. પણ ત્યાં ગયા મેં પછી એક મીડિયાવાળા ભાઈ છે એને ફોન કર્યો હતો, પણ એમણે મને એવું કીધું કે ભાઈ બોલ rajkot પોલીસ સ્ટેશનની ગાડીઓ બધા સ્ટાફ ડીસીપી સર ને બધા આવી ગયા છે. અને ખરેખર આજના સમયે ઘણા લોકોની એમાંય કમેન્ટો હતી કે આમાં આને આ કરવું જોઈએ, સરકારે આ કરવું જોઈએ, પણ પ્રાઇવેટ સંસ્થાઓના આયોજનો હોય એમાં સરકાર શું કરે? સરકાર મંજૂરી આપે, સરકારને થોડી ખબર હોય કે આવા કૌભાંડો કરીને ભાગી જવાના છે એમ. હું આ બાબતે આખું લાઈવ કરીશ, અત્યારે નથી બોલવું, થાકી ગઈ છું તડકાની. પણ લાઈવ એટલે કર્યું કે પણ જે કંઈ પણ આયોજન હતું એમાં ઘણા બધા સારા દાતાશ્રીઓ અને ઘણા બધા સ્વયંસેવકો, સાથે સાથે rajkot પોલીસ સ્ટેશનમાંથી ડીસીપી સર છે એમનો ખૂબ સારો સપોર્ટ છે, પરમાર સરનો, સાથે સાથે એસીપી રાધિકા બાબારાઈ એમણે પણ ખૂબ સપોર્ટ કર્યો, પીઆઈ વસાવા સાહેબ હતા, અને એ બધાના સહયોગથી છ દીકરીઓના લગ્ન અહીંયા થયા, બાકી બધા નીકળી ગયા હતા અઠ્યાવીસમાંથી બાવીસ. એક જ મિનિટ હો, પ્રોગ્રામ કેન્સલ થયો. અફસોસ એ વાતનો છે કે આપણે કંઈ ના કરી શક્યા એમ. બોલો, આટલી આપણને રાજકોટમાં આવડો મોટો બનાવ બની જાય, પણ આપણે અહીંયા બેઠા બેઠા અઠ્યાવીસ દીકરીઓને લીલા તોરણે પાછી જાનો જાય એવું જ થયું ને. બિચારીઓ કેટલા સપનાઓ લઈને બેયના મા બાપ આવ્યા હોય કે આજે અમારા દીકરાનો દીકરીનો જીવનનો ખાસ પ્રસંગ છે. એ સમયે સલાવા ધૂતારાવો તમારાથી ન થાય ન કરાય. આ બધાને હું આમાં છે ને ઓળખું છું, કારણ કે આ સંસ્થામાં ત્રણ વર્ષ સુધી મેં ક્યારેય લાઈવમાં જાહેર નથી કર્યું, પણ આજે જાહેર કરું. જ્યારે જ્યારે એના સમૂહ લગ્ન થયા છે ને ત્યારે ત્રણ વર્ષ સુધી amardham Aashramથી જેટલી દીકરીઓના લગ્ન છે એનો ભોજનની પ્રસાદીની સગવડતા આપણે amardham Aashram તરફથી કરી દીધી છે. અને ક્યારેય મેં લાઈવના માધ્યમથી કે વિડીયો બનાવીને જાહેર નથી કર્યું, પણ આજે દુઃખ એટલે થયું કે નહોતું થાય એમ તો રાત્રે દોઢ વાગ્યા સુધી બધા આયોજકો ત્યાં હતા, અને આ વખતે તો આપણને કોઈ આમંત્રણ નથી આપ્યું, જાણે નથી કર્યું કે એ લોકો સમૂહ લગ્ન કરે છે.
ગયા વર્ષે સમૂહ લગ્ન કર્યા ને ત્યારે મને એવું કીધું હતું કે આ છેલ્લા સમૂહ લગ્ન એમ, હવે પછી આપણે થાકી ગયા, નથી કરવા, તો અમને આ વખતે જમણવારનું કંઈક કરી દ્યો. એટલે મને એવું થયું કે ભાઈ ચલો આશ્રમ પર આટલા જમે, અન્નક્ષેત્ર આટલું આપણે ચલાવીએ છીએ, તો આટલી દીકરીઓમાં કંઈ વાંધો નહીં. એટલે ગયા વર્ષે આખા સમૂહ લગ્નનો જમણવારનો ખર્ચો છે ને એ અમરધામ આશ્રમે કરિયાણા સ્વરૂપે આપ્યો હતો. બધું કરિયાણું આપણે મોકલ્યું હતું. આપણે કઈ ઉપકાર નથી કર્યો કોઈ ઉપર, આપણે આપણું સારું એક સેવાના ભાવનું કાર્ય કર્યું છે. પણ આજે તકલીફ એટલે પડી કે રાત્રે દોઢ વાગ્યા પછી સંચાલકોને ખબર હતી કે આવી આપણે કથા કરવાની છે, તો એ ભાઈ આપણને એટલીસ્ટ ફોન કરીને એટલું તો કહી શકતા હતા કે ખાવા પીવાની સગવડતા બેન કરી દેજો એમ. તો બિચારા આવ્યા છે એ ખાવા પીવામાં ને પાણીના ય નહોતા, એમાં તો દુખી ના થાત. એટલે છે ને મગજ બેન આખા રસ્તે મારો બંધ થઈ ગયો હતો. રાત એટલીસ્ટ એને દોઢ વાગે સવારે છ વાગ્યાની જેને જેને ખબર હતી એને ખાલી ખાવા પીવાની સગવડતા માટે ફોન એકાદો કર્યો હોત ને તો આપણે એટલું તો કરી જ શકત કે આવ્યા છે એ બધા ખાધે પીધે, અને ત્યાં સુધીમાં કંઈક સગવડતા હોય થાત બધાને જાણ કરીને. કારણ કે મેજોરિટી તો બધા રિક્વેસ્ટ પછી એક પબ્લિકની એટલી મૂર્ખામી મારી દ્રષ્ટિએ કહેવાય, ભૂલ કહેવાય કે આજે પોલીસ સ્ટેશનનો સ્ટાફ આવી ગયો, ડીસીપી સાહેબ આવી ગયા, એસીપી સાહેબ આવી ગયા, એમણે રિક્વેસ્ટ કરી કે તમને કરિયાવરથી માંડીને બધું અમે કરી દેશું, તમે ચિંતા ના કરો, તમે થોડો અમને સપોર્ટ કરો. પણ એ સમયે સાહેબ એમ કહેતા હતા કે બેન કોઈ એટલીસ્ટ બે શબ્દ બોલીને ઊભા રહેવાય તૈયાર નહોતા અમારી યારે. તો એ કે અમે શું કરીએ એમ. હાલો, મારો કિલોમીટર બોલવાના પૂરા થઈ ગયા છે, એટલે હું હવે કાલે પરમ દિવસે નિરાતે લાઈવ કરીશ અને આ બાબતે ચર્ચા કરીશ. પણ હાલ તો છે ને બધી દીકરીઓને વિદાય અપાઈ ગઈ. બધી દીકરીઓને કરિયાવર જે જે દાતાશ્રી વિક્રમભાઈ એક હતા, હરિભાઈ બોદર હતા, પછી સંજયભાઈ રંગાણી હતા, બીજા કોઈને હું ઓળખતી નથી પણ આ લોકોના નામ મેં લીધા હતા એટલે મને ખ્યાલ છે. અને સાથે સાથે રાજકોટના ડીસીપી સર સજ્જનસિંહ, એસીપી બેન રાધિકાબેન, પીઆઈ વસાવા સાહેબ, આ બધાએ હજી અમે લોકો દીકરીઓની વિદાય થઈ ગઈ ને પછી એ પ્રનગર પોલીસ સ્ટેશનનો લેડીઝ સ્ટાફ અને ભાઈઓ બધા હતા જ. એટલે ખરેખર જે સારું કાર્ય કરે છે ને એને બિરદાવાય મારી દ્રષ્ટિએ હોય. બધા એવા વ્યક્તિઓ નથી હોતા, પણ જે લોકો સાચા દિલથી, આ પોલીસનું કામ હતું જ નહીં, જે લોકો સંસ્થા લઈને જે આયોજકો હતા ને આ બધું આયોજકોનું કામ હતું. એટલે જેણે જેણે દિલથી આ દીકરીઓના કામમાં અને આવી આ રીતે તમે કોઈ દીકરીઓના આંસુડા પડાવો, ક્યાં ભવે સુખી થાવ. તેવડ ન હોય તો આવા આયોજનો જ ન કરાય.
કેટલી દીકરીઓની હાયું લીધી. હું તો પર્સનલી મળીશ, મારા હાથમાં આવશે એટલે, કારણ કે હજી આમાં આયોજનો કેટલા કોણ કોણ છે એ મને નથી ખબર, પણ મારે જેનો કોન્ટેક્ટ છે એવા ચંદ્રેશભાઈ છત્રોલા, હું રૂબરૂ તમને મળીશ ને ફોન કરીશ. મેં આજે કર્યો હતો ત્યાંથી જ, પણ ફોન સ્વિચ ઓફ આવે છે. એટલીસ્ટ રાતના તમારાથી ન ભેગું થાય એમ હોય અને ખરેખર મુશ્કેલીમાં હોય ને કોઈને જાણ કરે ને તોય કોઈક માણસો ઊભા રહીએ. કેટલા લોકોને ખાધા પીધા વગરના દીકરીઓ રડતી હતી બિચારીઓ, મા બાપ રોતા હતા. હલો, મારું તો માથું ચડી ગયું છે. કઈ વાંધો નહીં. હવે છે ને લાઈવ ખાસ એટલા માટે જ કર્યું, ત્યાં નેટવર્કનો પ્રોબ્લેમ હતો, તડકાનો મોબાઈલ તપતો હતો, એટલે હાલ તો બધું દાતાશ્રીઓ અને rajkot પોલીસના સહયોગથી સરસ દીકરીઓના, ખબર નથી બેન આ દુનિયા ક્યાં જઈને અટકશે નહીં. મારે આ બાબતે જ એક લાઈવ કરવું છે કે જેને જેને સેવા દેવી છે ને જેને જેને સેવા કરવી છે ને અહીંયા રોકડ રકમ દેવાની બંધ જ કરી દો. સેવા કરવી છે ને વસ્તુ સ્વરૂપે દેશો ને તોય કરવી હશે એ કરશે. આ પૈસા દ્યો ત્યારે પૈસાના ધુતારા ઊભા થઈ થઈને ફ્રોડ કરીને ભાગે ને. દાનમાં છે ને જેને દેવું હોય ને વસ્તુ દ્યો, ખવડાવો પીવડાવો, વસ્તુ લઈ દ્યો, બિલ ભરી દ્યો. સંસ્થાઓને રોકડા પૈસા દેવાનું જ બંધ કરો. હા, જેને મારો વિરોધ કરવો હોય હાઈ લાવજો તમે, તમારે અડધી રાત્રે દરવાજા ખુલ્લા જ છે. અને જેને માથે ઓઢવું હોય ને લાગુ પડતું હોય એ લઈ લેજો. પૈસા દે લોકો આપણા ઉપર ભરોસો કરી કરીને, ત્યારે ધુંબા મારવાનું મન થાય ને. પૈસા જ ન દ્યો, વસ્તુ દ્યો. જેને સેવા કરવી છે તો વસ્તુથી નહીં કરશે. અને આમાં ખરેખર છેલ્લે સંસ્થાનું જય જરૂરી શું પડે, વસ્તુની જ પડે છે ને, પૈસાની એટલી જરૂરત નથી. હું દસ વર્ષથી ચલાવું છું આશ્રમને સંસ્થા, મને ખબર છે. એટલે આ બાબતે મારે લાઈવ કરવું છે એક, કે દરેક લોકોને અપીલ કરવી છે કે સંસ્થાઓને રોકડ સ્વરૂપે દાન દેવાનું બંધ કરી દો. જેને હાચાલ દીધલી કામ કરવા છે ને એ તો વસ્તુ મૂકશો ને તોય કામ કરશે, અને જે નથી કરવું ને ઈ ઈ આ જ ધંધા કરશે. એમાં દીકરીઓને અત્યારે કેટલી વસ્તુ આપી છે ને ખબર, પણ અમે જ્યાં હતા ને બેન, ત્યાં જરૂરિયાતવાળી કબાટ, બેડ, પછી વાસણ હતા. પછી એક ભાઈએ પંદર, આ લોકોએ પંદર પંદર હજાર રૂપિયા રજીસ્ટ્રેશનના લીધા હતા, દીકરા દીકરીઓ બે તરફથી. એટલે દીકરીઓના જે રજીસ્ટ્રેશનના પંદર હજાર રૂપિયા ચાર્જ હતો ને, એ છ કે સાત દીકરીઓ અહીંયા હાજર હતી. એને સંજયભાઈ રંગાણી અને ભાઈ હરિભાઈ બોદર એની ટીમ હતી, એ લોકોએ પંદર પંદર હજારના કવર છે એ આપી દીધા છે. મને ભૂખે લાગી છે અને મારો મગજ એ ઠેકાણે નથી, એટલે હું પછી લાઈવ કરીશ નિરાતે, કારણ કે મારે હજી આશ્રમે ચાંદલી આટો મારવાનો છે અને મારે બેડિયાએ હાજરી દેવા જવાની છે. કાલે પરમદી હું થોડીક ફ્રેશ થઈ જાઉં ને એટલે હું નિરાતે આખી ચર્ચા કરીશ.